વેસુના બિલ્ડર ગુડ્ડુ પોદાર અને તેના ભાગીદાર મધુસૂદન દરકે પાંચ બિલ્ડરો અને એક દલાલ સાથે મળી વરાછાના બિલ્ડરના ત્રણ પ્રોજેક્ટોમાં મકાનો અને દુકાનોનો બેતાલીસ પોઈન્ટ બાર કરોડમાં સોદો કરી ડાયરી બનાવી, તેમાં નવ પોઈન્ટ પચાસ કરોડ આપી બાકીના અધધધ કહી શકાય તેવા બત્રીસ પોઈન્ટ એકસાઠ કરોડ રૂપિયા ઓહિયા કરી જવા પામ્યા હતા. આ અંગે બિલ્ડર પ્રકાશ લિંબાસિયાએ પાંચમી જાન્યુઆરીએ પોલીસમાં ગુડ્ડુ સહિત છ સામે અરજી આપતા ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ લઈ બે આરોપીઓની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે વરાછાના પ્રભુદર્શન સોસાયટીમાં રહેતા બિલ્ડર પ્રકાશ લિંબાસિયાએ બે હજાર ઓગણીસમાં ઉત્તરાયણમાં એમ્પોરિયમ ગેલેક્સી, બે હજાર પંદરમાં ડિંડોલીમાં ઉત્સવ રેસિડેન્સી અને બે હજાર સત્તરમાં ખરવાસા રોડ પર આંગણ રેસિડેન્સી નામના ત્રણ પ્રોજેક્ટ મૂક્યા હતા. જેમાં એમ્પોરિયમમાં બે હજાર વીસમાં બિલ્ડર ધીરુ હિરપરા, તેના પુત્ર શ્રેયસકુમાર એકત્રીસ ફ્લેટનો એકત્રીસ પોઈન્ટ સાડત્રીસ કરોડનો સોદો કરી એક વર્ષમાં પેમેન્ટ આપવાનું નક્કી કર્યું હતું. સોદા ચિઠ્ઠીમાં વેચનાર તરીકે બિલ્ડર, તેનો ભાગીદાર અને લેનાર તરીકે ધીરુ, તેના પુત્રની સહી હતી. પિતા પુત્રે પેમેન્ટ શરૂ કર્યું એટલામાં જમીન દલાલ રંજની કાબરિયા મારફતે ધીરુ, તેનો પુત્ર શ્રેયસ, ગુડ્ડુ અને ગૌરવ સલુજા બિલ્ડરની ઓફિસે આવ્યા હતા. દલાલે સોદામાં ધીરુભાઈ સાથે ગૌરવ અને ગુડ્ડુ હોવાનું કહ્યું હતું. દલાલે બિલ્ડરને કહ્યું કે ગૌરવ અને ગુડ્ડુ પ્રતિષ્ઠિત વેપારી છે. આથી બિલ્ડરે વિશ્વાસ કરી અન્ય બે પ્રોજેક્ટમાં સોદો નક્કી કર્યો હતો.
વરાછાના એક બિલ્ડર છે પ્રકાશભાઈ લિંબાચિયા, જેઓને ગુડ્ડુ પોદાર કરીને જે ગેંગ છે એમના દ્વારા એ ચીટિંગનો ભોગ બનેલ હતા. એને લઈને મહેરબાન પોલીસ કમિશનર સાહેબને મળે છે અને એની એક અરજીની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સુપ્રત કરવામાં આવે છે અને એની તપાસ એસીપી ક્રાઇમ ભાવેશ રોજિયા સાહેબ નાઓ કરતા હતા. આ દરમિયાન આરોપીઓના વિરુદ્ધમાં પુરાવા મળતા હોય ગઈકાલના પ્રકાશભાઈ લિંબાચિયાની ફરિયાદ લઈ આરોપીઓ જે છે એ ગુડ્ડુ પોદાર, ગૌરવ સલુજા, ધીરુ કરીને છે ધીરુ હિરપરા, એનો છોકરો છે શ્રેયસ હિરપરા, રજની છે એ અને મધુસૂદન, આ છ વ્યક્તિના વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, ચારસો નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે. ગુનાની હકીકત એ છે કે આ જે પ્રકાશભાઈ લિંબાચિયા છે એની ભાગીદારીની અંદર ત્રણ પેઢી ચાલે છે જે કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા છે. એક છે પુષ્કર ઇન્ફ્રા, જે મોટા વરાછાની અંદર એ લોકો એમ્પોરિયલ ગેલેક્સી નામનું હાઇટ્સ બનાવતા હતા. જ્યારે ડિંડોલીની અંદર એમની બે સાઇટ ચાલે છે. એ બેની અંદર એક પ્રગતિ પ્રગતિ ડેવલપર્સના નામે એ લોકો ઉત્સવ રેસિડેન્સી બનાવતા હતા. જ્યારે ત્રીજી છે પાન ડેવલપર્સ, એ જે ભાગીદારી પેઢી છે એના ઓથા હેઠળ આંગણ રેસિડેન્સી બનાવતા હતા. સને બે હજાર વીસની સાલમાં આ કામનો જે ધીરુ છે એ ધીરુ હિરપરા એની ઉત્તરાયણ ખાતે જે સાઇટ ચાલતી હતી મોટા વરાછામાં, ત્યાં એની ઓફિસે આવે છે. આવી અને પોતે આ ફ્લેટના ફ્લેટ પોતે લેવા માગતો હોય અને પોતે ઇન્ટરેસ્ટ બતાવે છે અને પોતે એકત્રીસ ફ્લેટ એની પાસેથી લે છે અને એની જે ડાયરી છે એ ડાયરી ધીરુ હિરપરાને બનાવી આપે છે. આ થયો પહેલો ભાગ. જ્યારે હવે ફરીવાર આ ધીરુ હિરપરા છે એ એક બીજો રજની છે, રજની કાબરિયા જે દલાલ છે એ એ આવે છે, ગુડ્ડુ પોદાર આવે છે અને જે ગૌરવ સલુજા, આ લોકો અને શ્રેયસ, આ લોકો આવી અને ધીરુ હિરપરા એની પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકેની ઓળખાણ આપે છે. અને જ્યારે જે ડિંડોલીની અંદર જે બે સાઇટ ચાલતી હતી એની અંદર ટોટલ ઓગણીસ મકાન, સાત દુકાન અને વીસ ફ્લેટ એ લોકો લે છે અને એની ડાયરી બનાવી આપે છે. આમ ટોટલ બેતાલીસ લાખ ઉપરનો જેના ફ્લેટ, મકાન, દુકાન આ લોકો પરચેસ કરે છે પૈસા આપ્યા વગર અને એને ભરોસો અને વિશ્વાસ આપે છે. આ લોકો આખી એક મોડસ ઓપરેન્ડી ધરાવે છે. એ મોડસ ઓપરેન્ડીના ભાગરૂપે આ લોકો એને નવ કરોડ ને પચાસ લાખ ચૂકતે કરી આપે છે. પછી ભરોસો આપે છે કે અમે તમને પૈસા આપી દઈશું એમ કરી અને બાકીના દસ્તાવેજ પણ કરાવી લે છે. જ્યારે ફરિયાદી તરફથી એમની પાસે ઉઘરાણી કરવામાં આવે છે ત્યારે આ કામના જે ગુડ્ડુ પોદાર આરોપી છે એ મહુવા તાલુકાની અંદર કાની ગામ છે, એને એ પોતાને જગ્યા લીધેલી છે અડતાલીસ વીઘા. આવું એને જે સોદા ચીઠી બનાવેલી હતી એ સોદા ચીઠીના આધારે આ જે ફરિયાદી છે એમને એ કરી આપે છે જમીન કે આ જગ્યા મારી છે અને મેં લીધી છે એમ કરીને ફરી સોદા ચીઠી એ ફરિયાદીને કરી આપે છે. જ્યારે ફરિયાદી આ પેપરની અંદર આ જમીનની જાહેર નોટિસ વાંચે છે ત્યારે એને ખબર પડે છે કે આ જમીન પણ ખરેખર આ ગુડ્ડુ પોદારે લીધેલ ન હતી અને પોતે એને જે શરતો હતી સોદા ચીઠીની એ શરતોનું પાલન ન કરેલ હતું એટલે એ સોદો કેન્સલ થયેલો હતો. તેમ છતાં એ જે જગ્યા છે એ પોતાને ખોટી રીતે વેચી દીધેલ છે એમ કરી અને ફરિયાદીને સાથે પણ બીજી વાર પણ ચીટિંગ કરે છે. આમ ફરિયાદી છે એ ફરિયાદીના ટોટલ બત્રીસ કરોડ ઉપરના માલ હજી એને પૈસા આપવાના બાકી છે, એની ડાયરીઓ પણ એની પાસે છે. જ્યારે મોસ્ટ ઓફ ફ્લેટ, દુકાન અને જે બીજી વસ્તુ છે એના દસ્તાવેજ પણ આ લોકો કરાવી લે છે. હાલમાં બે આરોપીઓ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવેલ છે. એમાં એક છે મધુસૂદન દરક કરીને અને બીજો છે ગૌરવ સલુજા. આ બંને આરોપીઓના નામદાર કોર્ટમાંથી વિધિવત રિમાન્ડની માંગણી કરતા ચૌદ તારીખ સુધીના રિમાન્ડ એમના મેળવવામાં આવેલ છે. પોલીસ કસ્ટડી દરમિયાન આખે આખી જે કોન્સ્પિરસી છે એને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવશે તથા જે આ લોકો કઈ રીતે ચીટિંગ કર્યું છે અને જે ગુડ્ડુ છે, બાકી બાકી જે નાસ્તા ફરતા આરોપીઓ છે એને પકડવાના પ્રયત્ન કરવામાં આવશે.
જોકે આ ટોળકીએ કરોડો રૂપિયા ખાઈ જઈ બિલ્ડરને રાતા પાણીએ નવડાવ્યા હતા, જેને લઈને બિલ્ડરે ગત પાંચમી જાન્યુઆરી છ સામે અરજી આપતા ક્રાઇમ બ્રાન્ચે ગુરુવારે ફરિયાદ નોંધી હતી, જેમાં વેસુના બિલ્ડર અંજની ઉર્ફે ગુડ્ડુ પ્રદીપ પોદાર, ભાગીદાર મધુસૂદન દરક, ભાગીદાર ગૌરવ સલુંજા, બિલ્ડર ધીરુ મંજી હિરપરા, તેના પુત્ર શ્રેયસ ધીરુ હિરપરા અને દલાલ રજની બાલુ કાબરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. એમાં ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમે બે આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.